તો આને આપણે આખે આખું બળતણથી ઢાંકી દેવાનું હે.
હા, આખું ઢકાઈ જશે.
ઓહો વાહ. તો જો આ રીતે છે ને એ જે બળતણ છે એ આજુબાજુ ગોઠવી દેવાના છે અને કંઈક અલગ વસ્તુ બનવા જઈ રહી છે. સો હલો નમસ્કાર, કેમ છો? ફરીવાર આપ સૌનું નવા વિડીયોમાં હાર્દિક સ્વાગત છે. આજે તમારા માટે ખરેખર એક નવીન વસ્તુ લઈને આવ્યા છીએ. આજે આપણે jungali varaliyu બનાવવાના છે. તો jungali varaliyu કઈ રીતે બને છે એ તમામ વસ્તુ તમારા સૌ સાથે શેર કરવાની છે, તો જોડાયેલ રહેજો વિડીયોમાં. ફ્રેન્ડ્સ, અત્યારે તમે જોશો ને તો આ જગ્યા પર એક ખાડો કરવામાં આવ્યો છે. એની અંદર આ રીતે લાકડા, અમુક પથ્થર એ બધી વસ્તુ મૂકવામાં આવી છે. હવે આની અંદર છે ને મટકું મૂકવામાં આવશે. તો મટકું આ રીતે તૈયાર કર્યું છે. વાહ, જોરદાર. અને જે કલાકાર છે આજે સબ્જી બનાવવાના છે એ છે અર્જુનભાઈ દાણીધારિયા. હવે આમાં કહેતા જાવ કે હું હું એડ કરશો ભગવાન.
સૌથી પહેલા તો ભાઈ જો આ માટલું છે, માટલાને આપણે માટીથી ને લીપી નાખ્યું છે, કારણ કે અંદર જે આપણે શાક મૂકવાના છે તે બળી ન જાય એટલા માટે થઈને આ માટલાને લીપી નાખ્યું છે.
બરોબર, પેલા માટલાને લીપી નાખ્યું આપણે.
ઓકે, ત્યારબાદ હવે આ છે પાલકની ભાજી.
હમ
પાલકની ભાજી જો આપને ન મળે તો કેળનું પાન, કેળનું જે પાન આવે છે તેને માટલાની અંદર રાખવાનું છે.
હમ હમ બરોબર, એનું કારણ?
એટલે આમાં શું છે કે હજી આ જે તમને દેખાય છે બળતણ આપણી ભાષામાં, એને આની ઉપર રાખવાના છે અને પછી એમાં કરવાની છે આગ.
હમ હમ બરોબર.
એટલે અંદર જે શાક છે જે આપણું એ આખું વરાળથી જ પાકશે, માટલાની અંદર બીજું કઈ વસ્તુ રાખવાની નથી આપણે, એટલા માટેથી
હમ બરોબર બરોબર. ઓકે, તો આ બધી વસ્તુ છે ને અંદર ગોઠવવામાં આવશે. હવે આપણે જોઈએ કઈ રીતે ગોઠવાય છે. જો આ તમને પાલક ના મળે તો આપણે કેળનું પાન પણ ઉપયોગમાં લાવી શકીએ.
કેળનું પાન.
એને ફરતે વ્યવસ્થિત ગોઠવી દેવાનું છે, બરોબર ને? વાહ. ફ્રેન્ડ્સ, તમે લોકોએ આ રીતનું સબ્જી બનતું ક્યારેય જોયું છે કે નહીં જરૂરથી કોમેન્ટ કરજો, કેમ કે આપણે તો જોયું નથી મારા વાલા. માત્ર ને માત્ર વરાળથી જ આ વસ્તુ બાફવામાં આવશે. વાહ.
આ આપણે પહેલાંથી જ મિલનભાઈ તૈયાર કરેલું હતું.
આ રીતનું પ્રિપેર કરવામાં આવ્યું છે.
અને જે છે ચવાણું છે, બીજી અનેક વાનગી જે કહી શકાય આપણે, એ આની અંદર એડ કરેલી છે આપણે.
હમ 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 હમ
હવે એને આપણે ગોઠવશું માટલાની અંદર.
અચ્છા, એક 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 ગોઠવવાનું એમ?
હા, પ્રોપર એક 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 વસ્તુ મૂકવાની છે આપણે.
વાહ, શું વાત છે. જો કેવું મસ્ત ગોઠવું છે, ઝૂમ કરીને આપણે જોઈએ. વાહ, આ જગ્યા પર આપણે જોઈ શકીએ છીએ કે બધી વસ્તુ ખૂબ સરસ મજાની પ્રિપેર કરવામાં આવી છે. આમ જુઓ, ડુંગળીને તમે ભૂકા બોલી જાય એવું છે. આ લસણ આખે આખું મૂકી દેશું આપણે.
હા, આખું જ અંદર મૂકવાનું છે.
વાહ.
સૌથી ને પહેલા આપણે બટેટા મૂક્યા નીચેના ભાગમાં.
અચ્છા, એમાંય પાછું એમાંય અલગ અલગ લેયર છે ટૂંકમાં.
હા, કારણ કે એનું કારણ છે જો ટમેટા મૂકીએ તો બટેટાને પાકવામાં વાર લાગશે.
હમ હમ
ટમેટા જે છે
હમ
આ છે થોડી વાર થશે, 5 જ મિનિટ, 5 જ મિનિટની અંદર ટમેટા જે છે તે સાવ પાકી જશે અને બટેટાને 10 મિનિટ જેવું થશે.
હમ હમ બરોબર. હમ
એટલે ઉપરના ભાગેથી ને પછી આ જે વસ્તુ છે ટમેટા એ આપણે કાઢી લેશું.
હમ હમ અચ્છા, ઓકે. 10 મિનિટ પછી ટમેટા કાઢી લેવાના.
હા,
ઓકે, વાહ.
પછી આ છે ડુંગળી આખી.
એની અંદર પણ મસાલો ભર્યો ટૂંકમાં.
હા,
વાહ. ઓહો હોય, મને તો અત્યારથી પાણી આવવા માંડ્યા મોઢામાં ભાઈઓ. આ જે વિડીયો જોતા હોય ને મને ખાસ કોમેન્ટ કરીને કહેજો આ તમને કેવું લાગે, કેવું બનવાનું છે. જુઓ તો ખરી, પણ અંદર બધું પડ્યું છે. લસણ સાહેબ આખું નાખવામાં આવે છે. વાહ, સ્પેશિયલ વાનગી આજે જે બની છે.
હવે જો આમની અંદર બટેટા નાખી દીધા છે, ડુંગળી નખાઈ ગઈ છે કમ્પ્લીટ, ને હવે આવ્યું છે લસણ.
હમ
આખું લસણ છે ફોતરા ઉપરથી ને કાઢી નાખવાના.
હમ
પછી આખો જે ગાંઠિયો છે તેને નાખી દેવાનો છે આમની અંદર.
હમ
ત્યારબાદ રીંગણા
વાહ.
આખા ભરેલા,
હા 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 હા, રીંગણાની મોજ. હા, વાહ ભાઈ વાહ. આમ જો તો ખરી, ભલા માણા લુખે લુખું ખાઈ જાય એવું રીંગણું છે.
દેશી, ઈ પણ વાડીના છે હો, અહીંથી ને જ ઉતારેલા,
વાડીના જ રીંગણા છે. વાહ.
ભલે બાજુવાળા ત્યાંથી લઈ આવ્યા છે આપણે.
ઓકે ફ્રેન્ડ્સ, તો જો આ રીતનું અલગ અલગ જે આપણે જોયું એ પ્રમાણે તૈયારી થઈ છે. જો તમારી પાસે પાલકની ભાજી ન હોય તો તમે કેળ ઉપયોગ કરી શકો. એનો ઉપયોગ આપણે એક બીજી સબ્જી જે છે એ મિક્સઅપ ના થઈ જાય અને બીજી પ્રોબ્લેમ ના થાય એના માટે કરી છે. અલગ અલગ લેયર વાઇઝ આ બધી વસ્તુ એડ કરવામાં આવી છે.
હવે મિલનભાઈ, આની ઉપર હકીકતે ખરેખર જો આપણે કહીએ તો કેળનું પાન બાંધવાનું હોય, પણ અંધારું તમે જોઈ શકો છો આજુબાજુમાં ભાઈ, ઘોર અંધારું થઈ ગયું છે અને આપણી પાસે કેળનું પાન અવેલેબલ નથી, એટલે આપણે કામ ચલાવવા ડીશ મૂકી દઈએ.
હમ હમ હમ
કારણ કે આ બધું જ્યારે સળગાવીએ તે વસ્તુ અંદર ન જાય તે માટે.
બરોબર બરોબર, ઓકે. તો આને આપણે આખે આખું બળતણથી ઢાંકી દેવાનું હે?
હા, આખું ઢકાઈ જશે.
ઓહો વાહ. તો જો આ રીતે છે ને એ જે બળતણ છે એ આજુબાજુ ગોઠવી દેવાના છે અને કંઈક અલગ વસ્તુ બનવા જઈ રહી છે. એ બધા બહુ વખાણે છે કે ભાઈ આ શાક તમે એકવાર ખાઈ લો એટલે બીજી વાર તમે મંગાવો જ. એટલે આ રીતની કંઈક તૈયારી થઈ રહી છે. જુઓ તમે, સ્પેશિયલ એકદમ દેશી ઢબે બનાવવામાં આવતું આ જંગલી વરાળિયું.
બસ હવે.
ફ્રેન્ડ્સ, તમે લોકોએ ક્યારેય આ રીતનું સબ્જી ટેસ્ટ કર્યું છે કે નહીં જરૂરથી જણાવજો. આપણે પહેલી વાર આવી રેસિપી જોઈ રહ્યા છીએ. તમે ક્યારે આવી રેસિપી જોઈ છે કે નહીં એ પણ કહેજો. કેમ કે આ વરાળિયું કહેવામાં આવે છે, વરાળ થ્રુ બાફવામાં આવે છે, અંદર કોઈ પણ પ્રકારનું પાણી કે એવું કાંઈ એડ કરવામાં નથી આવ્યું. તો જોઈએ, હોપ ફોર the best કે કેવું રેસિપી આજનું રહે છે. જે આગ હતી ટૂંકમાં એ ઓલવાઈ ગઈ છે અને હવે આ જે દેતવા થઈ રહ્યા છે ને એ થાય ને પછી આપણે 10 મિનિટ સુધી હજી એને રાખવાનું છે. ઓકે ફ્રેન્ડ્સ, તો આ થઈ ગયું છે, હવે એને કાઢવામાં આવશે. વાહ, જો અંદર આ રીતનું આખું કમ્પ્લીટ બનાવવામાં આવ્યો હતો ખાડો, એની અંદર આ મટકું હતું અને મટકામાં હવે જે બધી સબ્જી હતી ને એ બફાઈ ગઈ છે અને હવે એનો વઘાર કરવામાં આવશે. મસાલામાં શું શું વસ્તુ છે?
આમાં ચવાણું છે ખાંડેલું, પછી આમાં આદુ, લસણ, મરચાની પેસ્ટ છે, પછી આ માંડવીના બી છે.
અચ્છા અચ્છા, ઓકે. માંડવીનો ભૂકો, કોથમરી, ચવાણું અને મરચાની પેસ્ટ.
હા, પછી આ છે ડુંગળીનું ક્રશ કરેલું છે આપણે. આ ટમેટાની ગ્રેવી છે.
સબ્જી જે હતું એને બાફી લીધું હતું. હવે એને જે એમ કે ને કે વઘાર એનો જે છે એ ખાસ મહત્વની વસ્તુ છે. તો વઘાર થવા જઈ રહ્યો છે, તો એ તમારા સૌ સાથે શેર કરીએ કે વઘાર આનો કઈ રીતે થાય છે, કઈ કઈ વસ્તુનો ઉપયોગ કરવામાં આવ્યો છે એ તમારા સૌ સાથે શેર કરી દઉં. તો ચવાણું છે, આદુ મરચાંની પેસ્ટ છે, ત્યારબાદ માંડવીનો ભૂકો છે, ટમેટાની ગ્રેવી છે, ડુંગળીનું કચુંબર છે, આ બધી વસ્તુનો યુઝ કરવામાં આવ્યો છે. અને જોઈએ હવે આપણે આગળ કઈ રીતે આનો વઘાર થાય છે. બધાને શેર કરી દેવાની છે આ રેસીપી.
સાત્વિક મસાલાનો યુઝ કરીને આ જે તમે તપેલું જુઓ છો ને એની અંદર બધું બનાવવાનું છે. ઠીકા ઠીકનું સબ્જી. કેટલું તેલ નાખવું હોય પછી? હા, મરચાની મોજ.
એકદમ ફ્રેશ હો, તાજે તાજા.
ફ્રેન્ડ્સ, હવે આની અંદર આપણે છે ને સરસ મજાની ટમેટાની ગ્રેવી એડ કરી છે. કાજુ બદામના જે પીસીસ આપણે કર્યા હતા એ એડ કરી દીધા છે અને એને શાંતિથી મસ્ત પાકવા દેવાનું છે. થોડો ગરમ મસાલો ઈચ્છા થઈ ગઈ એટલે છાડી દીધો હતો અર્જુને, અને હવે એને થોડુંક આપણે પાકવા દઈશું અને થોડુંક પાકી જાય ત્યારબાદ એની અંદર જે આપણે બાફેલા સબ્જી હતા ને, બટેકા ને બધી વસ્તુ, એ વન બાય વન એડ કરશું. સૌથી પહેલાં આપણે બટેકા એડ કરશું, ત્યારબાદ લસણ જે છે, આખું લસણ એ એડ કરવાના છીએ. કેમ કે આ જે જંગલી વરાળિયું છે ને સાહેબ, એમાં ચાર ચાંદ લગાડતી કોઈ વસ્તુ હોય ને તો એ લસણ છે. ત્યારબાદ આપણે પાણી એડ કરી દઈશું, સ્વાદ અનુસાર મીઠું, અને ત્યારબાદ રીંગણ જે છે, રીંગણ અને ટમેટાં એ લાસ્ટમાં આપણે એડ કરી દેવાના છે. એડ થઈ જાય પછી એમાં સરસ મજાનો મસાલાનો છંટકાર કરીને એને પાકવા દેવાનું છે અને પછી જો જાદુ થાય. આ જંગલી વરાળિયું જે છે કમ્પ્લીટ બની ગયું છે અને ભોગા બોલાવે એવું બન્યું છે અને સ્મેલ છે ને એની બહુ દૂર દૂર સુધી આવે છે. બહુ એટલે બહુ મસ્ત બન્યું, જોવો તો ખરી. વાહ, કેટલા કેટલાને મોઢામાં પાણી આવી ગયા જરૂરથી કહેજો. ફ્રેન્ડ્સ, આપણું વરાળિયું આપણી થાળીમાં આવી ગયું છે, સાથે રોટલો છે અને સાથે સાથે કચુંબર, ત્યારબાદ ડુંગળી છે, ત્યારબાદ મરચાં છે. આ બધી વસ્તુની સાથે રોટલો અને રોટલીના બે ઓપ્શન છે. રોટલી જેને ખાવી રોટલી ખાઈ શકે. આપણે લઈ લીધો છે રોટલો સરસ મજાનો અને આ છે આપણું જંગલી વરાળિયું. જમાવટ છે ભાઈ.